નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી બાદ ભરૂચમાં વરસાદી ઝાપટા પડ્યા. ગુજરાત રાજ્યમાં એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે, જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, તો બીજી તરફ મંગળવારના રોજ ભરૂચમાં બપોરના અચાનક વાતાવરણમાં પલટા સાથે કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. જોકે ભારે ગરમી વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. વરસાદ થતાં કેરી સહિતના કેટલાક પાકોને નુકસાન થવાની ખેડૂતો ભીતિ સેવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ થયો હતો, જેમાં મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. દરમિયાન બપોરના એક વાગ્યાના અરસામાં કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ થતાં લોકોએ ભર ઉનાળે ચોમાસાનો અનુભવ કર્યો હતો. જોકે કમોસમી વરસાદનું જોરદાર ઝાપટું આવીને બંધ થઈ ગયેલ વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે. પવન સાથે વરસેલા કમોસમી વરસાદને લઈને મુખ્ય ધોરીમાર્ગ ઉપર જતા વાહનો અટવાયા છે. ખેડૂતોના મતે કમોસમી વરસાદને લઈને કેટલાક ઉનાળુ પાક તેમજ કેરી જેવા ફળોને નુકસાન થવાની સંભાવના રહેલી છે. ભરૂચમાં ચૈત્ર મહિનામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. જો કે વરસાદને લઈને લોકોએ ઉકળાટમાં આંશિક રાહતનો અનુભવ કર્યો હતો.